અહીંયા મેં એક વાટકી સોજી, ફરીથી એક એટલે બે વાટકી સોજી લીધી છે. ખાટી છાશ છે, જે અંદર ફરીથી એક વાટકી નાખી અને હલાવી દઈશ. ફરીથી થોડી નાખીશ. દોઢ વાટકી જેવી મેં અહીંયા છાશ લીધી છે, બે વાટકી જેટલી સોજી લીધી છે અને પલળી ગયું છે. થોડું દહીં હોય ખાટું, થોડું ખાટું દહીં નાખવાનું. આ નાખી અને પલાળી દેવાનું. પછી દસથી પંદર મિનિટ રાખી મૂકવાનું. દસ મિનિટ થઈ ગઈ છે, સોજી પલળી ગઈ છે. હવે આની અંદર આપણો બધો મસાલો કરી દઈશું. મેં અહીંયા ટામેટાં સમારી દીધા છે નાના નાના, એક ટામેટું લીધું હતું. પછી ગાજર ક્રશ કરી દીધા છે, એ અહીંયા થોડા નાખ્યા છે. પછી લાલ મરચું દોઢ ચમચી નાખી છે, ધાણા જીરું દોઢ ચમચી અને આખું જીરું એક ચમચી અને મીઠું સ્વાદ અનુસાર નાખી દેવાનું અને પછી આ બધું હલાવી દેવાનું. અહીંયા મેં ડુંગળી બે ક્રશ કરી અને રાખી દી, તમે સમારી બી શકો.
હવે આને ઢાંકી દેવાનું એમ ને?
હા, appam ડીશ છે, એની અંદર તેલ લગાવી
શું
સોજીનું જે બનાવ્યું હતું એ મૂકી અને હવે આ ઢાંકી દેવાનું.
કેટલી મિનિટ સુધી રાખવાનું આશરે?
થોડી મિનિટ રાખવાનું, બે ત્રણ મિનિટ. થોડી થોડી સાઈડ શેકતા રહેવાનું, કારણ કે એક સાઈડ પછી કાચું ના રહી જાય ને, એટલે આવી રીતે અલગ અલગ કરીને. હવે કોથમીર નાખી દઉં થોડી. તમે આમાં લીલા મરચાં, કોથમીર, કેપ્સિકમ મરચું જે બી હોય બધું નાખી શકો છો. એક સાઈડ, હા, બંને સાઈડ ચડી જાય.
પલટે પલટીને પાછા મૂકી દેવાના એમ ને? એટલે બંને સાઈડ ચડી જાય.
આ એક સાઈડથી થોડા કાચા, પેલી સાઈડથી ચડી ગયા છે થોડા.
હમ હમ હમ. દેખાવ તો મસ્ત દેખાય છે.
આ બધા જ ફેરવી દીધા. હવે પાછા ચડવા દેવાના થોડી વાર અને આવી રીતે ઢાંકી દેવાનું.
બન હમ પુલ્લાની જેમ ઉતારી દેવાનું વધ્યું હોય તો એમ ને?
ના, વધ્યું એટલે નહીં, appam પ્રાંશુ ખાતો નથી કોથમીર અને મરચાં, એટલે પછી મેં છે ને એના appamમાં ઉતારી દીધા કોથમીર મરચાં વગરનું.
હમ.
અને આવી રીતે પુલ્લા આપણે કોથમીર અને મરચાં નાખી અને પુલ્લાની જેમ
ઉતારીએ છીએ એમ ને?
હમ આવી રીતે પણ ઉતારી શકાય, appamની ડીશ ના હોય ને તો.
બરાબર બરાબર. નાસ્તો બનીને રેડી થઈ ગયો છે.
આ કોથમીરવાળા પુલ્લા બનાવ્યા છે અને આ appam,
પ્રાંશુના આપણે કોથમીર વગરના.
હા, કોથમીર વગરના, મરચાં વગરના. આ કોથમીર અને મરચાંવાળા
બરાબર.
અને આ ચા.
આદુ, તુલસી, ઇલાયચી બધું નાખીને બનાવેલી મસાલેદાર ચા અમારી. ચલો, સવારમાં breakfast કરવા આવવું હોય તો આવી જાઓ બધા.